શાહરૂખ ખાનની ફિલ્મ પઠાણનો હવે વિવાદ વચ્ચે નવસારી ખાતે એક News ચેનલના ઇન્ટરવ્યુમાં પૌંડરીક મહારાજ અને સાજન ભરવાડ નામના ઈસમો દ્વારા ઈસ્લામ ધર્મના મહાન પયગમ્બર સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાવી હોય આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આજ રજૂઆત કરવામાં આવી છે. શાહરૂખ ખાન અને દીપિકા પાદુકોણ અભિનીત ફિલ્મ પઠાણ ત્યારે આગામી દિવસોમાં આવનાર હોય, જેના એક સોંગને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સંગઠનો દ્વારા તેનો ઘોર વિરોધ કરાઈ રહ્યો છે. દીપિકા પાદુકોણે ઓરેન્જ કલરની બિકીની પહેરી હોય, જેના કારણે ચાલી રહેલા વિવાદ વચ્ચે સુરતના નવસારીમાં અસામરિક તત્વો કહેવાય તેવા લોકોએ સીધા મુસ્લિમ સમાજ પર જ નિશાન સાધી દીધા છે. ફિલ્મ અભિનેત્રી દીપિકા પાદુકોણ અને શાહરૂખ ખાનનો વિરોધ કરતા કરતા જાણે સીધો જ હવે મુસ્લિમ સમાજનો જ વિરોધ કરાયો છે. જેમાં નવસારી ખાતે રહેતા પૌંડરીક મહારાજ અને માથાભારેની ઓળખ ધરાવનારા અનેક કેસમાં સંડોવાયેલા એવા સાજન ભરવાડ દ્વારા એક ઇન્ટરવ્યુમાં ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હોય, જે વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય આવા કોમી વૈમનસ્ય ફેલાવનારાઓ સામે કડકમાં કડક કાર્યની માંગ કરતું આવેદનપત્ર ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા સુરત કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
मेरा नाम फैयाज़ लातूरी है। हम लोग इंसाफ फाउंडेशन सूरत शहर की तरफ से सूरत कलेक्टर साहब से मुलाकात के लिए एक memorandum लेकर आए हैं। हमारी मांग ये है कि पिछले 20 तारीख को जो नौसारी में बनाव बना है, पुंडरीक महाराज और साजन भरवाड़, इन दोनों ने फिल्म के बहाने को लेकर महान पैगंबर मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के शान में गुस्ताखी की है और बहुत अपशब्द बोले हैं। इसलिए सारे मुसलमानों का नहीं बल्कि सारी इंसानियत का दिल दुखा हुआ है। तो हम लोग चाहते हैं कि इनके ख़िलाफ़ सख्त से सख्त कार्रवाई हो जाए और कानूनी कड़ी इनको सज़ा मिलनी चाहिए, ताकि दूसरी मरतबा कोई ऐसा आदमी करने की, शरारत करने की सोचे भी नहीं। ऐसी उनको सज़ा मिलनी चाहिए, ये हमारी मांग है।
जी, बार बार ऐसी घटनाएं होती रहती है, क्या मैसेज दोगे लोगों को?
बार बार घटना होती है तो मैसेज लोगों को नहीं बल्कि हुकूमत को देना चाहता हूँ, क्योंकि कहीं ना कहीं हुकूमत का सपोर्ट ऐसे लोगों के पीछे है। अगर हुकूमत इसके ऊपर कड़ी सज़ा रखे, कड़ी नज़र रखकर सज़ा दे, तो दूसरी बार ऐसी हरकत कभी भी नहीं हो सकती है। हम हुकूमत से हर वक्त मांग करते आए हैं कि आप 3 तलाक का कानून रातों रात पास कर सकते हैं, गौरक्षक के लिए रातों रात, गाय के कानून के लिए आप रातों रात कानून पास कर सकते हैं, तो महान पैगंबर जिन्होंने इंसानियत का पैगाम दिया है, तो उनके लिए आप क्यों ऐसा कानून पास नहीं कर सकते? तो कहीं ना कहीं हुकूमत का हाथ इसके अंदर है कि ऐसे लोगों के ऊपर दबाव नहीं लाते हैं, ऐसे लोगों को छूट देते हैं, इसके लिए बार बार ऐसी घटना होती है।
વધુમાં ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા એવી પણ રજૂઆત કરાઈ હતી કે આરોપીઓમાં સાજન ભરવાડ વિરુદ્ધ કોમી વૈમનસ્ય ફેલાવવાના તથા અન્ય ગુનાઓ સુરત, નવસારી, વાપીમાં નોંધાયેલ છે અને અનેક ગુનાઓ હાલ જુદી જુદી અદાલતમાં પણ ચાલી રહ્યા છે. ત્યારે આવા કોમી વૈમનસ્ય ફેલાવી શાંતિમાં પલિતો ચાંપવાનો પ્રયાસ કરનારા સાજન ભરવાડ સામે ગુસ્સી ટોકનો ગુનો નોંધી તેને જેલમાં નાખવામાં આવે તે માંગ કરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.